ભાઈ.
બોલો માજી.
ત્રણ ઘર જૂનો.
હા, ત્રણ.
ખોટું તો બોલું નહીં ભાઈ.
ના, ખરો ખરો.
બોલ બોલ.
ત્રણ ખરો.
ગઢિયાની માતા.
હા.
કશું નહીં હાલતા.
આલે હેન માં.
આ બિહાડી શીખોતર તો હાસી.
હા, હમણાં બેહાડી.
હે? ઓબલીને ધણ નાખવાનું ગોળા માતા નહીં.
દુઃખ તો મારા કોણ વધ્યું તાણ હું મટી.
હે, એટલે તો બોલું દરબાર.
હા, બોલો બોલો માજી.
હે?
બોલો બોલો.
એટલે તો બોલું.
બોલો.
દુઃખ તો વધ્યું.
ઘર ધર્મ જૂની ઘર ધર્મ ભાઈ ઓબલી હતી.
હાવ હતી.
થળે હતી તો હતી ઉઠાઈ લાયા.
હતી થોડે. તોથી ઉઠાઈ લાયા માતા. આપણે તોથી માતા હોય ઉઠાઈ લાયા એમ કહું.
ઈ ચો.
આગળનું તો મારા કોણ જૂન, આ તો ત્રીજા થકણા વાહ્યા અહીંયા.
ત્રીજા ઠેકણા.
આ ગોમ જ તારું નોય, આવું કહું. આ ગોમ તારું નોય, તારું નોય.
હા.
અને તું એમ કહું કે હું પજી પજી તું નોય.
હા, હા.
હું કદાચ ના લાવું તો ખોટા જગતમાં ભૂલ ભાઈ માતા.
હા, ના. હા, ખરું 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 માં, ખરું માં.
દરબાર. પણ હું એવું કહું દરબાર.
હા, બોલો.
ચલો બે થોડો કર્યો ભાઈ.
આપણો આમણે કર્યો ને સુધી બે થોય નહીં.
પેલા જૂના સીધી થઈ ગયું.
જૂનું કે ગુનાગાર લે.
હા.
બે હાથ.
આપણો તો બે થોય નહીં.
હા, હા.
બે થયો માં.
હે?
આ બીજું થાય.
બે થયો લે.
હાવ
હાવ.
દરબાર.
હાવ હાવ માજી.
સિકોતર હાચી ભાઈ, ખોટી એવું કહેતી નહીં.
હા માજી.
હા હા.
નથી બેઠી નળ એવું નહીં બોલતું.
હા માજી.
બરોબર.
હા.
એક આ જોગણી ઓળખતા જ નહીં લ્યો.
નથી ઓળખતા માજી,
ના માં, ઓળખતા જ નથી.
હે?
નથી ઓળખતો કો.
ઓળખતા જ
આ જોગણીનું કરવાનો આ હેતુ શું કર્યું?
આપણી હેમાં.
તો ગામમાંથી તું નહીં લાવી.
ના, એટલે અમે તો ઓળખતા નથી.
અમે તો અમે આ માતાજીની જ ઓળખ છે હત લગન મારા ખબર.
લો, આ વધાવાની કલમ.
થઈ ગયું.
હા, ખરી.
લો, આ વેણની કલમ.
હા, ખરી ખરી.
ખોટી તો બતાવું નહીં.
હા માજી, હા.
ના, ખરી.
નખો જીવ, નખો જીવ ગઢિયમ નખો જીવ જોણો હો.
આગળનું તો માં નથી જાણતા, બસ નાચ કીએ ને.
નથી જાણતા.
દરબાર, વસ્તી જોણતી ના બધી શીઢો ચો આય હે.
અમે હે તો થઈ ગયું એટલે ખબર નથી ને અમને ઘડીએ વાત કરી નથી તો હજી ખબર.
અગાઉની ખબર થી માં.
હા.
તમે જે મોહણી બેહાડી એ ખોટી છે, હું નહીં બોલતી ભાઈ.
હા હા.
પણ મોહણીને પૂછતે શેડો નહીં આવે દરબાર.
હા માં, અમે ખોળો.
બરોબર તમે.
ગોડા મારે ખોરવાનું ના હોય.
અમે રસ્તો તો બતાવવો પડે ને મારી.
રસ્તો તો મારે તમારે બતાવવો પડે તેમાં તમારે પારા આયા.
પારે આયા એમાં.
એમ વાત છે.
દરબાર.
અંત નહીં આવ્યો એટલે.
ઘેર ઘેર હું જોગણી ફરું ને ગોડા.
હા.
હા, માડી, હા.
ફરો.
હે?
ફરો.
ઘેર ઘેર ફરું.
હા માડી.
દરબાર, મારો કોઈ ન્યાય થતો નહીં.
હા
ફરો માં.
હે, વસ્તી વારી વારી દરબાર મને મિલી આવેલી દરબાર.
હા માડી, હા.
હે?
હા.
એટલે ગોડા કોઈનું ઘર હું હરખું રહેવા દેતી
નથી.
હા માડી, હા.
બે તળ પડે ગોડા તારો.
હા, ખરું.
હે?
હા. હા માડી.
અને બે બે તળમાં ગોડા હું જોગણી કુસાડું છું.
હા માડી.
ના જોણતો હોય તો જોણજે.
હા.
દરબાર ગોડાએ કરું હે દરબાર.
હા, ચાલુ હે.
દરબાર.
ગોડાનું.
પીવડાઈ નાગણી તમે પકડો, બરોબર? આ જોગણીનો ન્યાય આલો તો તમારી પેઢી સારું થાય.
મારી પેલો બેહાડેલો નતો એટલે અમને કોઈ ખબર નથી એમની.
દાદો બહુ હતા લ્યો.
હવ, દાદો બાપાનો બાપો હતા.
ત્રીજી પેઢી.
ત્રીજી પેઢીએ.
દાદો બહુ હતો.
હવ.
રથ ખેંચતો.
હવ હવ.
જોણતો હોય તો.
હવ, જોણ.
હે, પછી જોગણી મને ગોડા ગોમ પારી કાઢવા જાઓ તો મેર આવે ના આવે દરબાર. ઘેર ઘેર ફરી ફરી ગોડા હું જોગણી ખાવા બેઠી.
હા હા.
એમને તો પૂરા વગર બોલતી જ નહીં ગોડા. કેમ કે ભાઈ તારે જોગણીએ જાદાળું પકડવી પડે.
હા હા.
બરોબર?
હા.
એટલે જોગણીનો ન્યાય હાલ, બરોબર? એક, બે અને ત્રણ પૂર્વજ સમજણ પડે ભાઈ?
હા માડી.
તમારે તો થતા જ નહીં ની.
તથાસ્તી તમે.
બતાવો ને માડી, બતાવો બતાવો.
તથાસ્તી એમ પાડીએ અમે તો પછી.
તમારે તો થતા જ નહીં.
બતાવો ને તમે.
હે દરબાર, પણ ત્રણ ગતરી દારા.
હા.
હા માં.
હા.
એક સુંડાગર સુંડવેલ બૈયો ભાઈ.
ભાઈઓ.
કાકાની કાપડામાં લાગે માં.
આ ડિલિવરી મરી એ ભાઈ કોણ?
ડિલિવરીમાં કાકામાં લાગે હે.
ખરી પણ?
હા, ખરી.
બે બૈરો કોનો હતો?
બે બૈરો અહીં હમણે.
હમણાં અહીં.
એ કાકામાં લાગે.
હે?
હવ. એ
લો, આ વેણ થઈ જાય. બન્યું?
હા, બની.
આઠ થયા.
થઈ ગયા.
દરબાર, આ બે બહેન વાર મેલવાની, બરોબર? જૂની ગરધારમાં એક બઈ તમારી વસ્તીમાં પૂજાતી બઈ શીખોતર.
હવ.
તમારી ગરધારમાં.
હાવ હવ.
એમાં તો લાજ હો તમે, સમજણ પડે?
પડી માં.
એમાં લાજ હો તમે.
હા, પડી.
એનો ન્યાય તમારે હાલવાનો.
તનો આલો પડે.
તો મિલ આવે.
અમે તાન મેલ આવે એમ કેતા કાલ તું.
હે? તો મિલ આવે.
કાકાનું કામ કાઠું. માડીનો. માડીનો.
અમે તો મેલ આવે એમ કેતા.
તો મિલ આવે.
એ બીજા ત્રણ પેઢીઓ.
ભાઈ.
હા, બોલો માડી.
જસવંત.
હા માડી.
હા માડી.
બોલો માં, બોલો.
એમ તો જબરું દેવ હે ગોડો.
હા.
હે બુઆ નગાડ તો સાલી એમ નહીં.
નથી એમને જડવાથી દેતી એટલી તો માં તમારે મઢી લઈને આવી એમ.
હે? હું બોલી એમ તો કોઈનું ચાલે એમ
હા.
નથી.
નહીં. એ ઝુંડવેલ જબરી અને એના ભેગો ત્રણ જોડો જબરો અહીં ના ખોરું તો ગોડા જગતમાં હું માતાની.
નથી નહીં.
ખોલો ખોલો માડી, ખોલો.
જડવાથી દેતું ભુવન તું.
ખોલો.
માં.
દરબાર.
અને આવું પડે એકદમ તમારે.
હેલો, આ બરોબર દરબાર વેણની કલમ બનતી હોય.
હા, માડી.
મારો ભગવાન બનાવતો હોય વીર મંત્રી ચોપડીનો ન્યાય હાચો ના કરું તો ગોડા જગતમાં માતા.
હા માડી, હા.
બની.
બરોબર બની.
બની માં.
તમે જોડાવો એટલે ભાઈ ડાચણ જ સોટિયા ઉપર.
હા માડી, હા.
હવે નો મત એ જ આવે દાચડીનો.
બરોબર, નોમ નહીં હાલતી, ઠોમ નહીં હાલતી. આ જૂની ધર્મથી આ ચાર દેવનો નિકાલ કરો ને, એટલે બધોની ઘેર પોખડ થઈ જાય દરબાર.
હા માડી.
અને આ જોગણીનો ન્યાય તમે આપો. તમારી જોગણી તો જાદાળો જાલવી પડે, બરોબર? એટલે આ જોગણી તમારે પૂજવી પડે ભાઈ.
હા, તે પૂછજે અમે આ મારી
પછી ના પૂજો, તમે જોડો ને તમારું ભરમ દરબાર. આ એટલે મારે જે કહેવાનું છે તમને કહી દઉં કે જોગણી તો તમારે ઝાલ્યા વગર સુધી હે નહીં, પૂજવી પડે, પૂજવી પડે, પૂજવી પડે ને પૂજવી પડે. તો દાદાને રમી જઈએ ભાઈ. આ માતા તમારા ઘડિયા દાદાને રમી જઈએ.